ડભોઈ તાલુકામાં છેલ્લા પાંચ દિવસમાં પાંચ ઇંચ જેટલો વરસાદ વરસી ચૂક્યો છે. કુલ સિઝનનો વરસાદ ચાલીસ ઇંચ હમણાં સુધીના વરસી ચૂક્યો છે. કમોસમી વરસાદનો કહેર, ડભોઈના ખેડૂતોની કમર તૂટી, તૈયાર પાક પાણીમાં ગરકાવ. ડભોઈ શહેર અને તાલુકામાં છેલ્લા પાંચ દિવસથી વરસી રહેલા કમોસમી વરસાદ માવઠા ખેડૂતોની હાલત દયનીય બનાવી દીધી છે. તૈયાર પાકને બચાવવાની આશા આકાશમાંથી વરસી રહેલા પાણીમાં ધોવાઈ ગઈ છે. પાકને વ્યાપક નુકસાન થયું છે. ખેતરોમાં જળબંબાકાર. છેલ્લા પાંચ દિવસમાં સતત વરસાદના કારણે ડભોઈ તાલુકાના અનેક ગામડાઓના ખેતરોમાં હજુ પણ પાણી ભરાયેલા છે. ડાંગરનો પાક ખલાસ થવાના આરે. ડાંગરની લણણીનો સમય ચાલી રહ્યો હોવાથી ખેડૂતો પાક કાપવાની તૈયારીમાં હતા, પરંતુ ખેતરોમાં પાણી ભરાઈ જવાથી અનેક જગ્યાએ તૈયાર પાક જમીનદોસ્ત થઈ ગયો છે અને સડી જવાની ભીતિ છે. અન્ય પાકોને પણ ફટકો. ડાંગર ઉપરાંત કપાસ અને દિવેલા, સોયાબીન, કપાસ જેવા મહત્વના પાકોને પણ ભારે નુકસાન થયું છે. ખેડૂતોની મહિનાઓની મહેનત એક જ ઝાપટામાં પાણીમાં વેડફાઈ ગઈ. આર્થિક બોજ, મોંઘા ભાવનું બિયારણ અને લોન લઈને તૈયાર કરેલો પાક નિષ્ફળ જવાથી ખેડૂતોમાં ચિંતા ચરમસીમાએ પહોંચી ગઈ છે. કુદરતી આફત સામે ખેડૂત લાચાર બની ગયો છે. ખેડૂતોની સરકાર સમક્ષ ઉગ્ર માંગ. ડભોઈ સહિત વડોદરા જિલ્લાના ખેડૂતો રાજ્ય સરકાર સમક્ષ તાત્કાલિક રાહત અને સહાયની માંગણી કરી રહ્યા છે. તાત્કાલિક સર્વે, ખેડૂતોને થયેલા પાક નુકસાનનું તાત્કાલિક સર્વેક્ષણ સર્વે કરીને નુકસાનનો અંદાજ મેળવવા, નાણાકીય વળતર, ખેડૂતોને થયેલા નુકસાન બદલ યોગ્ય વળતર સહાયની તાત્કાલિક જાહેરાત કરવી. સ્થાનિક ધારાસભ્ય ને પણ મુખ્યમંત્રીનો પત્ર લખીને સર્વે કરાવી વળતર અપાવવાની ભલામણ કરી છે. એમએસપીના ભાવે પલળી ગયેલા ડાંગરના પાકની પણ સરકારે લઘુત્તમ ટેકાના ભાવે સીધી ખરીદી કરવી જોઈએ, જેથી ખેડૂતો વેપારીઓ દ્વારા અપાતા ઓછા ભાવોમાં રાહત મળી શકે. બા ખેડૂતોનો ગંભીર આક્ષેપ છે કે અન્ય જિલ્લાઓ જિલ્લાઓની જેમ વડોદરા જિલ્લાને સહાયની યાદીમાંથી બાકાત રાખવો જોઈએ. કમોસમી વરસાદના કારણે ગુજરાતના અનેક જિલ્લાઓમાં ખેડૂતોની હાલત કફોડી બની છે. આ પરિસ્થિતિમાં સરકાર ખેડૂતોના પડખે ઊભી રહે અને તાત્કાલિક સહાય જાહેર કરે તેવી આશા ડભોઈના ખેડૂતો રાખી રહ્યા છે.
હું ડભોઈ તાલુકાના શંકરપુરા ગામનો ખેડૂત. મારે અમારા અંદાજે આજુબાજુના ગામોમાં થઈ પાંચ હજાર એકર જમીનમાં આ કમોસમી વરસાદ ચાર દિવસથી સતત પડે છે, એના કારણે દરેક ક્રોપ અમારો ડાંગર છે, સોયાબીન છે, કપાસ છે, દિવેલા છે, બધું સર્વનાશ થઈ ગયો છે. અને અમારા ગામની આજુબાજુની સીમમાં જે નુકસાન થયું છે એનું કોઈ સર્વે કરવા આવ્યું નથી.
અને અમારા ધારાસભ્યો, vadodara જિલ્લાના ચાર ધારાસભ્યોએ અનેક વખત રજૂઆત કરી, પત્રો લખ્યા, છતાંય આ સૌરાષ્ટ્રને કચ્છમાં નુકસાની આપે છે દર વર્ષે સરકાર, પણ અમારા ગામની કે આજુબાજુની vadodara જિલ્લાની કોઈ નુકસાની આપતું નથી. જ્યારે આ સાલ અમારે જે ડાંગર અને સોયાબીનનો કાપવાનો સમય થઈ ગયો હતો, છતાં પણ કોઈ હજુ સર્વે કરવા આવ્યું નથી અને એ સદંતર પાક ફેલ ગયો છે, છતાં કોઈ નુકસાની આપી નથી. તો અમારી એવી નમ્ર અરજી છે સરકારને કે આ ચાલુ સાલે તાત્કાલિક ધોરણે સર્વે કરાવીને બધાને વળતર ચૂકવે.
ડભોઈ તાલુકાના શંકરપુરા ગામની આજુબાજુ આવેલ ગામ વડદ, તેન તલાવ, શિરોલા, સાઠોદ, કનાડા ગામડીની અંદર ઓછામાં ઓછી પાંચ હજાર એકર જમીનની અંદર ઓછામાં ઓછું ચૌદથી પંદર હજાર કરોડ રૂપિયાનું ખેતીનું અલગ અલગ પાકોને નુકસાન થયેલું છે, જેવા કે સોયાબીન, કપાસ, દિવેલા, શાકભાજી, અન્ય પાકોની અંદર સરેરાશ આટલું નુકસાન થયું છે. આજ સુધી કોઈ સર્વે કરવા આવેલ નથી અને અમને કોઈપણ જાતનું વળતર મળેલું નથી. અમારા ધારિયા ધારાસભ્યોએ પણ ઘણી રજૂઆત કરી હોવા છતાં કોઈ પણ જાતનું વળતર આપવા માટે અહીંયા આગળ કોઈ હજુ આવ્યું નથી. તો તાકીદે પગલાં લઈ અને ખેડૂતોને નમતું જોખવા માટે વિનંતી.
કેટલા દિવસથી વરસાદ પડે?
છેલ્લા ચાર દિવસથી વરસાદ સતત પડે છે સૌરાષ્ટ્રમાં ને એમાં આજ સુધી અમે જોયું છે તો સૌરાષ્ટ્રમાં વળતર ઘણું બધું આપેલું છે સરકારે, પણ vadodara જિલ્લાની અંદર ને અમે મધ્ય ગુજરાતની અંદર તો કોઈ પણ જિલ્લાની અંદર અમે વળતર મળ્યું હોય એવું સાંભળ્યું નથી. તો સરકારે અમારા ધારાસભ્યોની તથા અમારા ગ્રામજનોની રજૂઆતને ધ્યાનમાં લઈ બને એટલું વહેલી તકે વળતર આપવા માટે વિનંતી.